નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 10 જૂન અને મંગળવારના સવાર, બપોર અને ત્યાર પછી સાંજના હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યમાં વાદળોનો ઘેરાવો બન્યો છે અને ફરી એક વખત વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે મિત્રો પ્રી મોન્સૂનની એક્ટિવિટી ચાલુ છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં 10 જૂનથી લઈ અને 15 જૂન સુધી એટલે કે લગભગ 5 દિવસ વરસાદી આગાહી છે એ કરવામાં આવી છે. જેમાં અત્યારે તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો, દ્વારકાથી લઈ અને પોરબંદર, ભાણવડ, સલાયા તેમજ જુનાગઢ, ગોંડલ, રાજકોટ આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે અને આ વિસ્તારોની અંદર વરસાદ પણ પડી રહ્યો છે. તેમજ આગામી 24 કલાક માટે લો પ્રેશર સિસ્ટમો પણ બની છે. એક લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરમાં બની છે અને બીજી લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાને અસર પહોંચાડી શકે અને મધ્ય પૂર્વના ભાગોથી લઈ સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સુધી ગુજરાત રાજ્યમાં છે વરસાદ પડવાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે હવામાન વિભાગ દ્વારા અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે એમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાની છે એ આગાહી કરવામાં આવી છે અને આ વરસાદ મિત્રો 14 જૂનથી લઈ અને હવે પછીના 8 દિવસ એટલે કે લગભગ 20 જૂન સુધી છે એ વરસાદ પડશે. તો કયા વિસ્તારની અંદર છે વરસાદીય સિસ્ટમ એક્ટિવ થઈ છે અને ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું બેસી ગયું છે, તમામે તમામ અપડેટ તમને જણાવીએ તે પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આપેલ જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરી દેજો. હવે મિત્રો તમને સૌપ્રથમ જણાવી દઈએ તો એક અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે અને એક બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ છે એ મધ્ય પૂર્વના ભારતના જે ભાગો છે ત્યાંથી લઈ અને ગુજરાતના જે પણ વિસ્તારો છે એ વિસ્તારોને અસર કરશે. આગામી 24 જૂન સુધી છે એ વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ છે એ શરૂ થતાં જોવા મળી રહ્યો છે અને એ સાથે ગુજરાત રાજ્યમાં ચોમાસું પણ છે એ વિધિવત રીતે બેસી જશે. અત્યારે મિત્રો સાર્વત્રિક વરસાદ પડવાની છે આગાહી કરવામાં આવી છે અને સાર્વત્રિક વરસાદ લગભગ 10 જૂનથી લઈ અને 16 જૂન વચ્ચે પડવાનો છે. હવે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તો આજે મિત્રો 10 જૂનના રોજ ગુજરાત રાજ્યના પૂર્વ ભાગના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એ સાથે દક્ષિણી પૂર્વના મધ્ય ભાગના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે અત્યારે જોવા મળી રહ્યું છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ જોઈએ તો દિવસ દરમિયાન છે એ વાદળોનો ઘેરાવો અત્યારે બનતો જોવા નથી મળ્યો, પરંતુ ભારત દેશની વાત કરવામાં આવે તો અત્યારે મધ્ય પૂર્વના ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો સિસ્ટમને આગળ ધકેલી શકે છે. બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધી અને હવે મધ્ય ભારત તરફ આગળ જશે અને એ પછી પૂર્વ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોને અસર કરશે, જેમાં ગુજરાત રાજ્યનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે અને ગુજરાત રાજ્યમાં પણ અસર પહોંચશે.
આ સાથે જ મિત્રો, સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ એવું દર્શાવવામાં આવી રહ્યું છે, વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ પહેલાં પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં ગુજરાત રાજ્ય ઉપર જે હવાનું દબાણ છે એ ભારે દબાણને કારણે ભેજનું પ્રમાણ પણ ઘટી ગયું છે અને અત્યારે સતત ગરમી પડી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર જે ગરમીનો પારો અત્યારે વધ્યો છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અને દક્ષિણના જે ભાગો છે એ વિસ્તારોની અંદર અત્યારે ગરમી લગભગ છે એ 36 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી છે અને આ સાથે અમદાવાદ લાગુ વિસ્તાર અને જામનગર લાગુ વિસ્તારોની અંદર 32 ડિગ્રી સેલ્સિયસથી લઈ અને 41થી લઈ અને 45 ડિગ્રી સેલ્સિયસ સુધીની ગરમીની તાપમાનના પારાની છે એ માહિતી મળી રહી છે. કયા વિસ્તારોમાં કેટલી ગરમી પડી રહી છે એ પહેલાં જાણીશું, પછી હવે ચોમાસાના વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્ય તરફ એક લો પ્રેશર સિસ્ટમ બની છે. વાવાઝોડા જેવી છે એ પવનની ગતિ પણ જોવા મળી રહી છે અને રાત્રિ દરમિયાન તો મિત્રો ધોધમાર પવન અને વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા પણ થતા સાંભળવા મળી રહ્યા છે. અત્યારે વરસાદી પ્રી મોન્સૂનની એક્ટિવિટી ચાલુ છે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની પણ આગાહી કરી દેવામાં આવી રહી છે. અત્યારે પ્રી મોન્સૂનની એક્ટિવિટીના કારણે ગુજરાત રાજ્યના મધ્ય પૂર્વના ભાગોમાં વરસાદ પડવાની જે સંભાવના દર્શાવવામાં આવી છે એ 14 તારીખથી છે એ સંભાવના શરૂ થશે અને આ સંભાવના છે એ મિત્રો લગભગ 14 તારીખથી છે એ 22 તારીખ સુધી એટલે કે 6 દિવસ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં એક લો પ્રેશર સિસ્ટમ ફરી વખત સક્રિય થઈ છે અને એ લો પ્રેશર સિસ્ટમ 16 તારીખ આજુબાજુ સિસ્ટમ સક્રિય થતાની સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પહોંચાડી દેવામાં આવશે. તો અત્યારે મિત્રો જે પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાત રાજ્યના હવામાનની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે, એ સાથે વાતાવરણની અંદર જે ફેરફાર થયો છે એ ફેરફાર દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સુધી છે એ વરસાદ લાવશે. એટલે આમ જોવા જઈએ તો અત્યારે છે એ 16 તારીખથી લઈ અને ગુજરાત રાજ્યની અંદર 20 તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદ બેસી જશે, એટલે કે પડી જશે. અને સાર્વત્રિક વરસાદ જ્યારે પણ પડે છે ત્યારે અનુમાન એવું લગાવવામાં આવતું હોય કે એ વરસાદના 6થી 7 દિવસ પછી એટલે કે લગભગ એક અઠવાડિયા પછી છે એ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાની ઋતુ છે એ આગળ વધશે. એટલે કે ગુજરાત રાજ્યમાં ચોમાસું સાર્વત્રિક રીતે પણ બેસવાની સંભાવના દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો જે ચોમાસું છે એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના નજીકના વિસ્તારો છે એ વિસ્તારોમાં નિષ્ક્રિય થઈ ગયું છે. હવે ગુજરાત રાજ્ય તરફ જે ચોમાસું આવવું જોઈએ એ અત્યાર સુધીમાં પહોંચી જવું જોઈએ, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પણ નથી પડ્યો. એના કારણે ચોમાસું લેટ ગણવામાં આવી રહ્યું છે. ચોમાસાને લેટ ગણવામાં એ માટે આંકવામાં આવી રહ્યું છે કારણ કે અત્યારે છે એ જૂન મહિનાના 10થી લઈ અને 15 તારીખ સુધીમાં જો વરસાદ પડી જતો હોય દર વર્ષની જેમ, તો એ વર્ષ છે એ ચોમાસા માટે સારું જતું હોય, પરંતુ આ વર્ષે છે એ જૂન મહિનાને 10 તારીખ થઈ ગઈ છે, તેમ છતાં અમુક ભાગોની અંદર જ વરસાદ ખાબક્યો છે. અમુક વિસ્તારોની અંદર જ છે એ હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહીઓ જે વ્યક્ત કરવામાં આવી હતી એ પ્રમાણે જ્યાં સાબિત પણ થઈ છે. બાકીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજુ સુધી વરસાદ નથી પડ્યો, તો એની પાછળનું પણ કારણ દર્શાવી દેવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે ન્યૂઝ આધારિત જે અપડેટ મળી છે એ જોઈએ તો ગાંધીનગરમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસા અને વરસાદને લઈને એક સૌથી મોટી આગાહી કરી છે. ચોમાસાની સિસ્ટમ છે એ 11 જૂનથી આગળ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આ સાથે અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ છે એ બની રહી છે અને આ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. 11 તારીખના રોજ જે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સિસ્ટમ બનશે એ ગુજરાત રાજ્ય તરફ આગળ આવશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા પણ જોવા મળશે, જેમાં પવનની ગતિ પણ લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ પણ દર્શાવવામાં આવી છે એ પણ જાણીએ. અત્યારે હવે મિત્રો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અરબ સાગરમાં, અરબ સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે અને બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે 13થી લઈ અને 19 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો ગુજરાત રાજ્ય તરફ આવતું જે ચોમાસું છે એની ગતિવિધિના કારણે 22 જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ચોમાસું બેસી જવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી અનુસાર કહી દીધું છે કે ચોમાસું ગુજરાત રાજ્યની નજીક પહોંચ્યું છે. 12 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ થશે અને 15 જૂનથી 18 જૂન વચ્ચે મુંબઈના અનેક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 10 જૂનથી મહારાષ્ટ્રમાં ચોમાસું ફરી એક વખત સક્રિય થશે અને 12 જૂન પછી એટલે કે 12થી લઈને 15 જૂન આવા 3 દિવસમાં અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને બોટાદમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આગામી 36 કલાક ભારેથી અતિ ભારે રહેવાના છે. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ પૂર્વના જે ભાગો છે એ વિસ્તારોની અંદર આગામી 36 કલાકથી લઈ અને 48 કલાકની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ આગાહી પ્રમાણે વરસાદ પડશે. આ બે સિસ્ટમના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની છે એ બંને સિસ્ટમના કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળની ઉપસાગર તરફ 1.5 કિલોમીટર ઉપરના પવનની સ્થિતિ સારી છે અને ગુજરાતમાં 13થી લઈ અને 22 જૂનમાં ગુજરાતમાં કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ મિત્રો 13 તારીખથી લઈ 22 તારીખ સુધી એટલે કે લગભગ 8 દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે. એ 8 દિવસના સમયગાળા દરમિયાન વરસાદી સિસ્ટમ ફરી એક વખત સક્રિય થશે અને આ સિસ્ટમ જ્યારે સક્રિય થાય છે ત્યારે વરસાદ લાવે છે. તો આ વખતની સિસ્ટમ પણ 13 તારીખથી 22 તારીખ વચ્ચે છે એ સિસ્ટમ સક્રિય થશે, એક્ટિવ થશે અને ગુજરાત રાજ્ય તરફ વરસાદના વાદળો અને વરસાદ લાવશે. આ સાથે આ જિલ્લાઓમાં વરસાદની જે આગાહી કરવામાં આવી છે, કયા કયા જિલ્લાઓ છે?
તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો દક્ષિણ ગુજરાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે પવન, ખાબકી અને વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દક્ષિણી ગુજરાત અને દક્ષિણી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અને પૂર્વીય ગુજરાતના જે ભાગો છે એમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો કેટલાય એવા ભાગો છે કે ત્યાં અતિ ભારે વરસાદ થશે અને આ ઉપરાંત પવનનું જોર છે એ પણ રહેશે અને ચોમાસું છે નજીક આવશે. તો હવે ગુજરાત રાજ્યમાં આખરે ચોમાસું ક્યારે આવશે એ અંગેની ઓફિશિયલી તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ઓફિશિયલી માહિતી પણ આવી ગઈ છે કે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ ક્યારે બેસશે અથવા તો ક્યારે શરૂ થશે. તો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા દક્ષિણી પશ્ચિમ ચોમાસું છે એ 22 જૂન સુધીમાં છે એ બેસી શકે છે. એટલે 12 જૂનથી 18 જૂન વચ્ચે જે પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થાય એ એક્ટિવિટી વચ્ચે ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ જાય અને સાર્વત્રિક વરસાદની સાથે ગુજરાત રાજ્યમાં ચોમાસાના પણ આ એંધાણ છે એ દર્શાવવામાં આવતા હોય છે. હવે આઈએમડીના એક અધિકારીએ એ પણ જણાવ્યું છે કે 12 જૂનથી લઈને 13 જૂન વચ્ચે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ જેવી બનશે, વિવિધ મોડેલો પણ રજૂ કર્યા છે અને આ વિવિધ મોડેલોમાં જીએફએમએસ અને ECMWFM આ તમામ મોડેલો છે એ નક્કી કરવામાં આવ્યા છે. આ મોડેલોના કારણે એવી સિસ્ટમો સક્રિય થશે અને સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય અસ્થિરતા દર્શાવવામાં આવશે અને એ વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાત રાજ્યના વાતાવરણમાં પલટવાર આવશે અને આ પલટવાર છે એ વરસાદ લાવશે, એટલે કે ચોમાસું છે એ લાવશે. તો 18 જૂન સુધીમાં, એટલે કે 12 જૂનથી લઈને 18 જૂન વચ્ચે કોઈ પણ પ્રકારની સિસ્ટમ સક્રિય થાય, જે વિવિધ મોડેલો દર્શાવવામાં આવ્યા છે એ મોડેલો પૈકી, તો એમાં એક સિસ્ટમ એવી હશે કે જે ગુજરાત રાજ્યમાં 22 જૂનના રોજ ચોમાસું છે એ લાવી શકશે. કેટલાય નિષ્ણાંતોએ સિસ્ટમ પણ બનાવવા માટે આશાવાદી તો કેટલાય નથી, પરંતુ અત્યારે છે એવા રિપોર્ટ મળી રહ્યા છે કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ છે એ 22 જૂન પછી શરૂ થશે, એટલે કે 22 જૂન પછી ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી જશે અને સાર્વત્રિક વરસાદ અત્યાર દિવસનો, એટલે કે 12 તારીખથી લઈ અને 18 જૂન વચ્ચે છે એ સાર્વત્રિક વરસાદ પણ પડવાનું શરૂ થઈ જશે. આ સાથે આઈએમડી મધ્યમ ભારત અને મહારાષ્ટ્રના કેટલાય ભાગો અને દક્ષિણી દ્વીપકલ્પ ભારતમાં જ્યાં ચોમાસું પહેલેથી જ આવી ગયું છે એવા સારા એવા વરસાદની અપેક્ષા રાખે છે. ચોમાસાની ધીમી ગતિને કારણે જે દુષ્કાળનો સામનો છે એ કરી રહેલા વિસ્તારોમાં પણ આગાહી કરવાનું છે એ અત્યારે કે જે છે આશાનું કિરણ લાવ્યું છે. એટલે કે આગાહી એવા વિસ્તારોમાં પણ થશે કે જ્યાં દુષ્કાળ પડ્યો હતો, એવા વિસ્તારોમાં પણ હવે વરસાદી સિસ્ટમ જામશે અને વરસાદ લાવશે. તો વરસાદ પડવાની સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને પણ ફાયદો થાય એવી આગાહીઓ હવેના પછીના સમયમાં કરવામાં આવશે. તો ત્યાં સુધી પણ આપણે છે ફરી એક વખત આગાહી જાણીશું. તે પહેલાં તમને જણાવી દઈએ તો આઈએમડી અધિકારીના જણાવ્યા અનુસાર પશ્ચિમી પવનોના મજબૂત થવાના કારણે અને પશ્ચિમી કિનારા પર ઓફ શોર ટ્રક બનવાની શક્યતાના કારણે દક્ષિણ દ્વીપકલ્પ અને નજીકના મધ્ય ભારતના જે ઘણા ભાગો છે એમાં છૂટો છવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે વ્યાપકની ખૂબ જ વ્યાપક છે એ વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર છે એ ચોમાસું 18 જૂન સુધીમાં બેસી જશે અને 22 તારીખથી છે સાર્વત્રિક વરસાદની જગ્યાએ રેગ્યુલર વરસાદ પડવાનું શરૂ થઈ જશે. આ સાથે જ મિત્રો, આઈએમડી દ્વારા ગુજરાત રાજ્યનો મેપ છે એ નક્કી કરવામાં આવ્યો છે અને આ મેપના આધારે 10 જૂનથી 15 જૂન સુધી એટલે કે 5 દિવસની જે આગાહી કરવામાં આવી છે મેપમાં પણ તમે જોઈ શકો છો. અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના 3 વિસ્તારોની અંદર જ વાદળછાયું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સિવાય જો બીજા અન્ય વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. નહીંતર જો તમે આ મેપ આધારિત અપડેટ મેળવવા માગો છો તો એમાં પણ તમને જણાવી દઈએ તો અત્યારે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોથી અત્યારે છે ચોમાસું આગળ વધશે અને પૂર્વ મધ્યના ગુજરાતના ભાગો સાથે કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જેમાં અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. એ સાથે દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એમાં સુરત સિવાય નવસારી, ડાંગ અને તેમજ તાપી અને દમણ, દાદરાનગર હવેલી, વલસાડ આ વિસ્તારોની અંદર વરસાદ ખાબકતો મળ્યો છે. અને આ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગો અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો છે એ વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌપ્રથમ દક્ષિણી ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગ છે જેમાં ખેડા છે, સાથે ભરૂચ છે, વડોદરા છે, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા એ વિસ્તારોની અંદર તો વરસાદ પડવાનો છે એ આગામી 2 દિવસની અંદર નક્કી થઈ જશે. એ સાથે મધ્ય પૂર્વના ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી આ વિસ્તારોમાં પણ તારીખ 12 જૂનના રોજ ગુજરાત રાજ્યના આ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. એ સાથે પૂર્વના ભાગો અને કચ્છ લાગુના વિસ્તારો છે એ કચ્છ લાગુના વિસ્તારોની અંદર હજુ વરસાદ છે એ મોડો શરૂ થશે અને આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જ્યારે પણ શરૂ થશે ત્યારે સારા એવા વરસાદની જે આગાહી અત્યાર દિવસની કરવામાં આવી છે એ ભાગરૂપે વરસાદ પડશે. તો અત્યારે સિસ્ટમ એક્ટિવ થઈ છે. સિસ્ટમ એક્ટિવના કારણે ઘેરાવો બન્યો છે અને ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી લઈને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સુધી, જેમાં જામનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબી આ વિસ્તારોની અંદર તો વરસાદ પડવાની શરૂ થઈ ગયો છે, પરંતુ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, મહીસાગર, પંચમહાલ, ખેડા, ગાંધીનગર અને અરવલ્લી આ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થાય એટલે માની લેવાનું થાય કે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે શરૂ થઈ ગઈ છે. એ સિવાય ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુના ભાગરૂપે અત્યારે વરસાદ પડવાનું તો શરૂ થઈ ગયું છે, પરંતુ મોટાભાગના વિસ્તારોની અંદર જે છે એ ગાજવીજ સાથે વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે હજુ સુધી વરસાદ ખાબક્યો નથી. સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો નથી. એ વિસ્તારોની અંદર આવનારા 2 થી 3 દિવસમાં સિસ્ટમનો ઘેરાવો બનશે. અને આ સાથે વિવિધ સ્ટ્રક્ચર અને મોડલો પણ નક્કી કરવામાં આવી રહ્યા છે. અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બનતાની સાથે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને આ વાદળછાયા વાતાવરણની અંદર ચોમાસાની ઋતુના આગમનનું પ્રમાણ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. વરસાદ અત્યારે પડી રહ્યો છે. તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડવાની જે સંભાવના દર્શાવવામાં આવી છે એ પ્રમાણેનો વરસાદ અત્યારે આજ દિવસથી છે શરૂ થઈ ગયો છે. પરંતુ આવનારા 24 કલાક માટેનું વાતાવરણ અને ખેડૂત માટેની જે ઉપયોગી માહિતી સમાચાર છે એ અને ચોમાસું 2025નું કેવું રહેશે એ માટેની આપણે માહિતી જાણી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે માહિતી, અપડેટ અને સમાચાર આધારિત જે પણ અહેવાલો જાણીએ છીએ તમામે તમામ છે એ તમામ અપડેટ છે. તમે સારા લાગ્યા તો વિડીયોને લાઇક આપજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.